ધોરણ છ ની બહેનો સંદેશે આતે હૈ. કલ કી બાત ક્યોં કરે, અગર આજ સુહાના હૈ, હસના હૈ ઓર હસાના હૈ, જિંદગી કા યહી ફસાના હૈ.
સંદેશે આતે હૈ હમેં તડપાતે હૈ, वो चिट्ठी આતી હૈ वो પૂછે જાતી હૈ કે ઘર કબ आओगे, कि घर કબ आओगे, लिखो કબ आओगे, कि तुम बिन ये घर सूना सूना है। સંદેશે આતે હૈ હમેં તડપાતે હૈ, वो चिट्ठी આતી હૈ वो પૂછે જાતી હૈ કે ઘર કબ आओगे, કે ઘર કબ आओगे, लिखो કબ आओगे, કે તુમ બિન ये ઘર સૂના સૂના હૈ. किसी दिल वाली ने, किसी मत वाली ने हमें खत लिखा है, ये हमसे पूछा है। किसी की सांसों ने, किसी की धड़कन ने, किसी की चूड़ी ने, किसी के कंगन ने, किसी के कजरे ने, किसी के गजरे ने, महकती सुबहों ने, मचलती शामों ने, अकेली रातों ने, अधूरी बातों ने, तरसती बाहों ने, और पूछा है तरसी निगाहों ने कि घर कब आओगे, कि घर कब आओगे, लिखो कब आओगे, कि तुम बिन ये दिल सूना सूना है। સંદેશે આતે હૈ હમેં તડપાતે હૈ, वो चिट्ठी आती है, वो पूछे जाती है कि घर कब आओगे, कि घर कब आओगे, लिखो कब आओगे, कि तुम बिन ये घर सूना सूना है।
जय हिंद दोस्तों, स्वागत है आपका हमारे चैनल पर।
ખૂબ ખૂબ ધન્યવાદ બાળકોને કે આવું સરસ મજાની કૃતિ કરી અને આપણને આનંદિત કર્યા છે. એટલે એની માટે મહેનત તો ખૂબ જરૂરી છે. તો એવી જ જેણે ખૂબ સરસ મહેનત કરી છે અને એક જ પાત્રમાં જેણે ઘણા બધા પાત્રોનો સમાવેશ કર્યો છે, એવા એક પાત્ર અભિનય લઈને આવે છે જૈમીનભાઈ ચીમનભાઈ. એક પાત્ર અભિનય લઈને આવે છે કે જેમનું નામ છે જીવા મામાનું જોડું. શિક્ષણ એ વાઘણનું દૂધ જેવું છે, જે કોઈ પીવે ને તે ગર્જના કર્યા વગર રહે નહીં.
મારું નામ કવાડ જયમીન ચીમનભાઈ છે. હું ધોરણ છ માં અભ્યાસ કરું છું. હું પાત્ર એક પાત્રીય જીવા મામાનું જોડું લઈને આવ્યો છું. આ હાલી હાલીને મારા બૂટ તૂટી ગયા છે અને હવે શું કરવું? અને લેને મોસી પાસે થીગડું મળી આવું. આ મોસી, આ મોસી, દુકાન તો બંધ છે, હવે શું કરવું? લેને એને ફોન કરું. મારા ફોન ઓલો હતો પણ એમાં નંબર હતા. આ ફોન બદલાઈ ગયો, હવે નંબર નથી. અહીંયા કંઈક લેખા હશે, જો. અહીંયા નંબર લેખા છે, લે. હલો, હા, હું જીવા મામા બોલું છું. હા, બોલો ને જીવા મામા. મારા બૂટ તૂટી ગયા છે, એમાં થીગડું મરાવાનું છે. ત્યાં છો તું આવીને? ગામમાં માવો લેવા આવ્યો તો. હા, હમણાં આવું. આવો આવો જીવા મામા, આવો આવો. આ હારા બૂટ નીકળતા નથી.
જીવા મામા, આમાં ઠીકણું મારશું તો ભારે થઈ જાય બૂટ, તમારથી ઉપડશે નહીં. મારી જો અત્યારમાં મારી જો, પછી નવા લેવાના જ છે. આ ચોમાસામાં બૂટ હાલી હાલી ને ગારો થઈ ગયો, ભરાઈ ગયો, બહુ ભારે થઈ ગયો. લેને એને ખૂણામાં એક જગ્યાએ મૂકી દઉં. બસ અહીંયા મૂકી દઉં. ના તો બૂટ જગ્યા રોકે છે ને એને ના શું કરવાનું, લેવને તક બહાર ફેંકી આવ. હા, જો અહીંયા ખાલી વાડો પડ્યો છે, લે અહીંયા ફોકી દે. એટલે આ કોનો આ બૂટ આવ્યો? આ તો મારો દૂધ પાક બગાડ્યો, મને દજાડ્યો. આ કોના બૂટ હશે? શું હશે? આ કોનું બૂટ હશે? એટલે આ તો જીવા મામાનું બૂટ છે. એ ઊભો થાય, હે તું ઊભો થા. હાલો જીવા મામાને ગોચી. હાલો હાલો જીવા મામા, અ જીવા મામા. હા બોલો ને, આ બૂટ તમારા છે? હા હા મારા બૂટ છે. અમે દૂધ પાક બગાડતા હતા, તમારા બૂટે મારા દૂધ પાક બગાડ્યો અને અમને દજાડા એ અલગથી, એના પૈસા લાવો. આ આલ્યો પૈસા. ઊભા તો રહો, આ તમારા બૂટ તો લેતા જાઓ. યા બૂટે તો હવે ગાણે કરી, આને હવે મારે શું કરવું? હાલે ગામ બહુ આ ગામની બારો અમે ટીંગાડી આવું. હા જો અહીંયા સારી જગ્યા છે, લે અહીંયા ટીંગાડી દો.
એટલે આ કોનું બૂટ? એટલે આ કોનું બૂટ આવ્યું? આ મારું માથું તોડી નાખ્યું. હું પડ્યું? એટલે આ તો બૂટ પડ્યું. એટલે મારું માથું તોડી નાખ્યું. આ કોનું બૂટ હશે? એટલે આ તો જીવા મામાના બૂટ છે. લે જવા દે જીવા ભાઈ. જીવા, અ જીવા મામા, બોલો ને, આ તમારા બૂટ છે? હા હા, મારા બૂટ છે. તમારા બૂટે મારું માથું તોડી નાખ્યું. લાવો તેના હજાર રૂપિયા. હાલ્યો, ઊભા તો રહો, આ બૂટ તો લેતા જાઓ. એટલે આ બૂટે તો હવે ઘાણી કરી, હવે આનું મારે શું કરવું? હા, ગામની બહાર એક તવા તળાવ છે, ના લે ફેંકી આવું, ના કોઈને નહીં નડે. હમ, અહીંયા ફેંકી. હા, હવે કોઈને નહીં નડે. લે, એટલે આ પાણી કેમ નથી આવતું? એટલે કરવા દે ફોન અંજલા ભાઈ. હલો અંજલાભાઈ, હા, આ પાણી હજી કેમ ન આવ્યું? હા, તમે કોણ? હું પ્રદીપ. આ પાણી યાર નહીં આવ્યું? આખા ગામમાં પાણી આવી ગયું ને તમારે કેમ નથી આવ્યું? મારે પાણી નથી આવ્યું, તમે તપાસ કરો ને. એ હા, તપાસ કરી. હવે મારે પાણી દેવાનું ને તપાસ કરવાની. અહીંયા લાગે, લે અહીંયા ખોલું. એટલે અહીંયા તો બૂટ છે, આને હવે આ તો બીજું બૂટ હશે, જોવા દે. આ તો બે બૂટ નીકળ્યા. આ કોનું બૂટ હશે? આ તો જીવા મામાનો બૂટ લાગે. લે જવા દે જીવા મામા. જીવા મામા, અ જીવા મામા, આ બોલો ને, આ તમારા બૂટે આખા ગામમાં ત્યાં પાણી નથી આવ્યું. મેં તો મારા બૂટ તળાવમાં ફેંકી દીધા હતા. આ તો ઓલી પાઇપલાઇન મેલી નીકળ્યા. હવે આના પૈસા દેવા જોશે ને? હા, લાવો ચાર હજાર રૂપિયા. આખા ગામમાં ત્યાં પાણી નથી આવ્યું.
ઊભા તો રહો, તમારા બૂટ તો લેતા જાઓ. હવે આ બૂટે તો ઘાણી કરી, હવે મારે આનું શું કરવું? હા, હવે આ ગામના ઝાપે જઈ બધાને આમું બૂટને હળગાવી દેવા છે. હા, એટલે હવે બૂટ હળગી જાય, હવે કોઈને નહીં નડે. અસ્તુ જય.
સરસ મજાની કૃતિ કરી કે બૂટમાં હેરવામાં મજા ન આવી, એમાં કેટલી ગળમથલ છે.